આપી છે અને હવે તમે ડેડિયાપાડા વિધાનસભામાં આવી ગયા છો, કેટલા મહિના બાદ આવ્યા છો અને શું કહેશો હવે?
આજે મારે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા 5.5 મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું. અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માગું છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું. ધન્યવાદ બધાનો.
કેવો પ્રચાર થશે હવે ડેડિયાપાડામાં? ચૈતરભાઈ વગર પણ પ્રચાર થતો, પણ હવે ચૈતરભાઈ આવી ગયા છે, કેવો પ્રચાર કરવામાં આવશે?
ડેડિયાપાડાની વિધાનસભાની જનતા એ મારો આખો પરિવાર છે અને મને દીકરા સમાન માને છે, ત્યારે આવનાર દિવસમાં દીકરાના સ્વરૂપે બધાને મળવાની કોશિશ કરીશું. સમય ઘણો ઓછો છે છતાંય જેટલું પણ મને પહોંચાશે એ પ્રયત્ન અમારા રહેશે. ઘણા સમયથી હું આવવા માટે પ્રયત્ન કરતો હતો પણ કેટલીક ન્યાય પ્રણાલિકાના આધીન આવી નથી શકાતું, છતાંય આજે અમને જ્યારે તક મળી છે ત્યારે ચોક્કસ આવનાર દિવસોમાં તમામ લોકોની વચ્ચે જઈશું, એમના આશીર્વાદ લઈશું અને આગળ વધીશું.
લોકસભા
પ્રજા ખુદ ચૈતર વસાવા બનીને પ્રચાર કરતી હતી, શું ખાસ કરશે?
જે રીતે અમે ધારાસભ્ય ચૂંટાયા પછી લોકોની સુખ દુઃખમાં એમના કામો અમે કર્યા છે ત્યારે જનતા ખરેખર અમારા પર આટલો વિશ્વાસ કરે છે એ અમારા માટે બહુ મોટી વાત છે. અને આવનાર દિવસોમાં એ લોકો બધા તૈયાર જ છે, છતાંય હું બધાને મળવાનો પ્રયત્ન કરીશ અને હજુ પણ વિશેષ બધા લોકો સમર્થન કરે અમારા પ્રયત્નો.
ડેડિયાપાડાના લોકો ચૈતર વસાવાની માંગ કરતા હતા, હવે ચૈતર વસાવા આવી ગયા છે, કેવું રહેશે? મનસુખ વસાવા સામે પડકાર કેવા રહેશે?
ભરૂચ લોકસભાની ચૂંટણી છે ત્યારે ડેડિયાપાડાના લોકો, ડેડિયાપાડા વિધાનસભાના તમામ લોકો અમારી સાથે છે. ડેડિયાપાડા વિધાનસભામાંથી 80% મત અમને મળશે એવું મને અનુમાન છે. સાથે સાથે ડેડિયાપાડા વિધાનસભાના લોકો મને ઝઘડિયા, અંકલેશ્વર, ભરૂચ વિસ્તારમાં પણ મદદરૂપ બનશે એવી મને પૂરી અપેક્ષા છે.
આવતીકાલે કેવો પ્રવાસ છે?
આવતીકાલે મારે યાહમોગી માતા, દેવમોગરા માતાની માનતા હતી કે હું ડેડિયાપાડામાં પગ મૂકું તો પહેલાં દર્શન એમના કરીશ. ત્યારે વહેલી સવારે 6 વાગ્યાની આરતીમાં હું ત્યાં પહોંચવાનો છું. ત્યાંની આરતી પતાવીને 7 વાગે ડેડિયાપાડા આવીશું અને ડેડિયાપાડા 8 વાગે બિરસા મુંડાજીની પ્રતિમાને ફુલહાર કરીને અમે ભરૂચ જવા માટે રવાના થઈશું.
ડેડિયાપાડામાં હવે પ્રચાર ક્યારથી શરૂ કરશો?
ડેડિયાપાડામાં પ્રચાર 19-20 તારીખથી અમે સ્ટાર્ટ કરીશું.
ડન.